Survo dam ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
તો બહુ આનંદની વાત છે વડિયા ગામજનો માટે. અને પાણી આપણે આવેલું છે, પણ ઉપર વરસાદ બહુ સારો હોવાના કારણે આવેલું છે. આપણે વડિયાની અંદર તો વરસાદ આવ્યો હોય એ જરૂરિયાત પૂરતો આવ્યો છે, બહુ વખાણા જેવું નથી અને બહુ આપણે બહુ કંઈ એવું કર્યા જેવું છે નહીં. માપે માપે, કોઈ નુકસાની નહીં, એ કારણે વરસાદ સારો આવ્યો છે અને છૂટા છાયા વરસાદ પાણી હારા. અને આ પાણી જે આપણે 70% ડેમમાં પાણી ભરાણું છે એ ઉપર વરસાદ સારો હોવાના કારણે ભરાણું છે. એમ ભગવાનની દયા છે, કોઈ જાતની કોઈ નુકસાની નથી ગામજનોને.
ગામના તળે હારા થઈ ગયા.
ગામના તળ હજી તો માપે માપા ભરાણા છે આ ડેમ વિસ્તાર બાજુમાં, બાકી તો હજી તરમાંય નથી પાણી આવ્યા. એટલે બહુ એવો બધો વરસાદ તો માપે છે અને સારું, એમ કઈ વાંધો નથી. એ માનો ને આ વિસ્તારમાં વાવેતર તો જો કપાસ થાય છે, એટલે અમુક ખેડૂતને જે પણ જમીન પ્રમાણે હોય કપાસ વાવે, કોઈ તુવેરદાળ વાવે, સોયાબીન છે, મગફળી છે, એવું બધું થોડું થોડું વાવે બધા, એમાં વાંધો નથી કાંઈ.
અમરેલી જિલ્લામાં ઉપરવાસમાં વરસાદ પડવાને કારણે વડિયા બગસરા વિસ્તારની અંદર આવેલા સિંચાઈ યોજનાના મુખ્ય બે ડેમો 70% ભરાઈ ગયા છે. 70% ડેમ ભરાવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વડિયાનો સુરવો ડેમ 70% ભરાયો છે. ઉપરવાસમાં વરસાદ પડવાને કારણે સુરવો ડેમમાં નવા નીર આવ્યા છે. સુરવો ડેમમાં નવા નીર આવવાથી ખેડૂતોમાં ખુશખુશાલી છે. 70% ડેમ ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો સાથે જ વડિયા વિસ્તારની અંદર ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વડિયા વિસ્તારની અંદર ડેમ 70% ભરાઈ જવાથી ખેડૂતો ત્રણ સિઝનનો મબલક ઉત્પાદન લઈ શકવાની આશા બંધાય છે. અમરેલી જિલ્લામાં નહિવત વરસાદ છે, પરંતુ સુરવો ડેમના ઉપરવાસ વિસ્તારની અંદર સારો વરસાદ પડવાને કારણે ડેમમાં પાણીની આવક નોંધાય છે અને ડેમમાં પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. હવે ખેડૂતો ત્રણ સિઝનનો પાક લઈ શકશે. શિયાળુ અને ઉનાળુ સિઝનનો પણ પાક ખેડૂતો લઈ શકશે. આ ડેમની અંદરથી સિંચાઈનું પાણી પણ લઈ શકાય છે અને અન્ય ખેડૂતોને આ ડેમમાં પાણી ભરાવાના કારણે તળ ઉપર આવે છે અને કૂવા અને બોરના તળ ઉપર આવવાના કારણે ખેડૂતો ત્રણ સિઝનનો પાક લઈ શકે છે. ખોડીદાસભાઈ વડિયાના ખેડૂત છે અને જેઓ આ વિસ્તારની અંદર ખેતી કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું કે સોયાબીનનો પાક તેમજ ઉનાળુ અને શિયાળુ પાક લઈ શકાશે.